શાહ નામક એક માણસ છે જે મુંબઈમાં રહે છે, એના દ્વારા ભાડે રાખવામાં આવેલ છે. એ માણસના રિલેટિવ્સની ખોદબીજ કરીને અને આની ઉપસ્થિતિમાં, આની વિડીયોગ્રાફી હેઠળ એ ઘરની ઝડતી કરવામાં આવેલી. ઝડતી કર્યા પછી લગભગ eighty seven point nine two zero K G gold bars જે બ્રિક ફોર્મમાં છે, એ સાથે સાથે ઉન્નીસ point six six three K G jewellery, જેમાં એ જ્વેલરી મળી આવેલ. આમ ટોટલ કરીને એકસો સાત point five six five eight three K G સોનું અને ઝવેરાત મળી આવેલ. એ જગ્યાથી અગિયાર જુદા જુદા બ્રાન્ડ્સના લક્ઝરી ઘડિયાળો પણ મળ્યા છે. પ્રારંભિક રૂપે આ બધું મુદ્દામાલ જે છે આની કિંમત સો કરોડથી વધારે છે અને એક કરોડ સેંત્રીસ લાખ જેવો કેશ પણ એ જગ્યાથી મળી આવેલ છે. ઘર ભાડે રાખેલ હતો, એનું નામ મેઘકુમાર મહેન્દ્ર શાહ હતો. હવે આ માણસે ક્યાંથી લેવીને આવ્યો, એના શું શું ધંધા છે એ ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે અને સમયાંતરે એમાં ડીઆરઆઈ એક બહુ જ એક્સપર્ટ એજન્સી છે, એ લોકો તપાસ કરીને જે જે એનો જે સોર્સ છે એ જાણશે. હા, પ્રારંભિક તૌરે અમે આ જરૂર કહી શકીએ કે આજે એટી સેવન કેજી જે બ્રિક ફોર્મમાં મળ્યો છે એમાંથી અંદાજિત બાવન કેજી ઉપર ફોરેનનો આ હોય એવા માર્કા મળી આવેલ છે. તો એનો એનાથી અમે લાગે છે કે બે મોસ્ટલી ફોરેનથી આવેલો હશે. એ જે આરોપ એક મકાન લોક રાખવામાં આવતા હતા અને એ જગ્યાનો ઉપયોગ ફક્ત એ લોકોએ સ્ટોરેજ માટે કરતા હતા. જે મુખ્ય જે જે શંકાસ્પદ માણસ છે જેનો એ માલ થઈ શકે એ હાલ કબજા હેઠળ નથી. જ્યારે એ આવશે તો એ બધી જે બાબતો છે એ બધું ક્લિયર થશે.